Hello મિત્રો, નમસ્તે, જય માતાજી, જય સોમનાથ. વાગી ગયા છે સાંજના સાત વાગ્યે વીસ મિનિટ અને આજે બહુ જ લેટ વ્લોગિંગ ચાલુ કર્યું છે. જુઓ તો આમ તો રાત પડી ગઈ છે, પણ થોડી વાર ચલો મિત્રો બતાવી દઈએ આજનો ઘરનો માહોલ. તો જો આજે તો Modi સાહેબનું ભાષણ સાંભળી રહ્યા હતા, ચૂંટણીનો રંગ જામી ગયો છે અને ફેંકમ ફેંક ચાલી રહી છે નેતાઓ દ્વારા અને સાંભળવાની બહુ મજા આવી રહી છે, પણ આમાં પબ્લિક પીસાઈ રહી છે એ તો ફાઇનલ છે. ચલો મિત્રો, તો અત્યારે હાલનું આપણું ઘરનું અપડેટ લઈ લઈએ. તો સૌથી પહેલા સમજો ભાઈ, તો કેવું રહ્યું આજનું પેપર?
મજા મજા, મસ્ત મસ્ત, જોરદાર. વાયવા
વાયવા હતું. તો મિત્રો વાયવા હતું ને એમાં એક ખાસ વસ્તુ હતી. આજ શેનું પેપર હતું?
આજે આઈકેએસ.
શેનું?
આઈકેએસ.
આઈકેએસ. અને આઈકેએસમાં આવે શું સબ્જેક્ટ?
આવે અલે સાહિત્યિક પરંપરા, જૂની જૂનવાણી કલા, સાહિત્ય, ભરતનાટ્યમ નું એ બધું કલા આવે.
જૂની પરંપરા, બરાબર. અને તો તને વાયવામાં પૂછવામાં શું આવ્યું?
શ્લોક.
તો એના એવું પૂછવામાં આવ્યું કે ભાઈ ગમે તે એક શ્લોક બોલી જાગે. તો ભાઈ એ બોલી નાખ્યો તરત, ઓમ ભૂર ભૂર્વ સ્વઃ તચ્ચ વિતુર્વરેણ્યમ સિદ્ધિમય પ્રચોદયા.
ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત.
બરોબર. તો પછી થઈ ગયા પાસ.
પાસ.
બરાબર, હજુ બે પેપર બાકી રહ્યા.
હા, બે પેપર.
ચલો મિત્રો, તો હવે થોડા આપણા હોમ મિનિસ્ટર આવી ગયા હતા, તો એમનું અપડેટ લઈ લઈ. તો હોમ મિનિસ્ટર કરે. ઓ શું બનાવ્યું?
મને બોલ્યો.
ચાલો, તો આ બનાવ્યું છે આપણે. તમે ઓળખીને કોમેન્ટમાં લખજો કે આ તમને શેનું સબ્જી દેખાય, કારણ કે અમારા હોમ મિનિસ્ટર બોલી શકતા નહીં, બરાબર? અને અહીંયાથી જો બારીમાંથી બેઠા બેઠા અહીંથી ટીવી જોવો. અહીંથી મોદીના મોદીનું ભાષણ આવે ને, Modi કે જય હિન્દ, તો જો અહીંથી બોલે જય હિન્દ. તો આવું છે મિત્રો. તો ચલો, આજનો દિવસ કેવો રહ્યો તમારા? છોકરા વગર કેવું ફાવે છે?
માચા ઘરે રહું.
ઘરે રહેવું નહીં? બરોબર. તો કાલે તો એમનું રિઝલ્ટ લઈ આવજે ભાઈ.
ટાઈમ જ નહીં મારી જોડે.
ઓહો હો હો હો. જો મિત્રો, બહુ બીજી માણસ છે, એમની પાસે ટાઈમ જ નથી, બિલકુલ ટાઈમ નથી, બરાબર? આનંદ, તો તારે જવું પડશે લેવા હવે રિઝલ્ટ.
કઈ વાંધો નહીં.
જઈશ ને?
હા, રોજ
ચિંતન અને પ્રતિકનું જો કાલે રિઝલ્ટ છે સેકન્ડ સ્ટાન્ડર્ડનું, આ બીજી તારીખે છે. જો આ પરીક્ષા પતી છે ને બધું ગોટાળો કરીને મેળ દીધો છે. તો કાલે નહીં જઈએ કઈ તારે?
પિયુષના ફાધર જશે,
હા, ગૌતમભાઈ જે છે અમારા નાના ભાઈ તો છે જ તે.
તમારા નાના ભાઈ.
તો અમારે કારણ કે હોમ મિનિસ્ટરને ફાવતું નહીં એવું બધું, એટલે એ નહીં જઈ શકે, બરાબર?
બરાબર.
હા, તો હવે જમવામાં કારેલા અને બીજું
ભડથું.
શીનું ભરતું?
રીંગણાનું.
રીંગણાનું ભરતું ને કારેલા, બે જણા બે શાક.
કોંગ્રેસ જમાનું.
જો કોંગ્રેસનો બહુ ચા, હા જો કોંગ્રેસના વખાણ કરે એટલે જુઓ એ, બરોબર? અને તમારા આનંદ ચી બાજુ ખાવાનું આજ?
કોંગ્રેસ બચાવ.
આજે ગૌતમ મામાના ઘરે.
બરોબર, તો ગૌતમ મામાના ઘરે ફોન કરો, શું બનાવ્યું હે, ને કપા ભૂખ્યા રાખે ને.
ફરી ફરી એકવાર Modi સરકાર આવશે જો.
હે, શું કહેવા માંગો કોંગ્રેસનું?
ના ના, ફોન આવ્યો તો.
હા, લાવો મારું મોઢા જોડે.
હા
તો ફરદીન આવશે Modi લ્યો એમ કીધું.
બસ, નહીં આવો કોંગ્રેસ, નહીં આવો. સો મિત્રો અમારા જો હોમ મિનિસ્ટર ભાવેશ, કારણ કે અમારા હોમ મિનિસ્ટર આ છે એટલે અમને તો અમારા હોમ મિનિસ્ટરની ખબર, બાકી અમને બીજાને ના ખબર હોય. અમને અમારા હોમ મિનિસ્ટર કે કાંઈ મત દેવાનો તો એ દઈ દેવાનો. તમ હા જો જ્યાં જો એનું ભાજપ જ છે એવું કે
જો નકરું ભાજપ છે પણ ચા વાળા આજે રિક્ષા એ રખડતી, બોલો હું કે કામ કરીને એ રિક્ષા હતી ભાજપની.
ભાઈ. તો અત્યારે તો ભાઈ તણે જાહેરાતો એટલી થાય છે કે એની કોઈ વાત નથી, બરાબર? તો મિત્રો જો આવું છે, રાજકારણ ચાલી રહ્યું છે, IPL ચાલી રહી છે અને બધું ધબધબાઈને હાલ્યા જાય. IPL એક બાજુ ચાલુ છે, ક્રિકેટનો એક બાજુ રંગ લાગ્યો છે અને એક બાજુ લોકશાહી અને મોટો પર્વ અને આપણા દેશની વડાપ્રધાનની ચૂંટણી છે.
ચોખાનો મસાલો આવ્યો લાગે છે.
તો આ આ ચૂંટણીમાં તો નેતાઓ શું કંઈ બોલી રહ્યા છે ને ભાઈ ભાઈ, અને ઓફિસોમાં શું કંઈ ગણગણાટ થાય છે, આખો દી અમે એને ઈદ કરતા હોય ભાજપ કોંગ્રેસ.
Modi નું વાપરો, તમારું વાપરો, એટલે નહીં ભાષણ જોતા બધા કે Modi નું વાપરું, કામનું વાપરું એમ.
અમુક અમુક માણસો તો શું કે ખબર, એ એ વાત તારી સાચી છે, પણ અમુક માણસો તો શું કે ખબર હે, કટકો રોટલો ખાશું પણ ભાજપને મત આલશે. બોલો, નહીં શિક્ષણની વાત, નહીં મોંઘવારીની વાત, કે નહીં કોઈ આમ કોઈ એના બીજી કઈ વાત, કે નહીં પરિવર્તનની વાત, બસ કે કટકો રોટલો ખાશું ને ભાજપને મત આલશું. ભાઈ આલજો, તમારી ઈચ્છા છે, બધાને આલજો, પણ એકવાર પોતાનો, પોતાના બાળકોનો ભવિષ્યનો વિચાર કરીને મત આલજો. જ્યાં સુધી આપણે સિત્તેર વર્ષ સુધી કોંગ્રેસને આપણે એક હતું શાસન આપ્યું, અને હવે આપણે જો આની આ જ પરંપરા ચાલુ રાખશું તો આપણે આની આ જ હેરાનગતિ રહેવાની. રાજસ્થાનમાં જેમ પાંચ પાંચ વર્ષે સરકાર બદલાય ને એમ બધી જગ્યાએ સરકારો બદલાતી રહે ને તો લોકોનો ફાયદો થાય, બરાબર મિત્રો? આ હતું આજનું આપનું અપડેટ. હવે હાડા હાથ ઘણું બધું બોલી નાખ્યું. જે લોકોને સારું લાગ્યું તો લાઈક કરજો, શેર કરજો અને લોકશાહીના પર્વને ઉજવજો અને IPL મોજથી માણજો. પણ મિત્રો સટ્ટામાં બહુ ધ્યાન ના હાલતા, થોડું ઘણું ઠીક વાત છે, બાકી મિડલ ક્લાસ છો તો મોંઘવારી તો રહેવાની, કોઈ પણ સરકાર આવે બસ આપણે મોજ કરવાની, જેટલું છે એટલામાં જીવવાનું શાંતિથી, બાકી ટેન્શન લેવાનું નહીં. તો ચલો મિત્રો હવે જમીન પછી મળીએ. ચલો ઠીક છે, તાણે જમી આઈ.
અગરબત્તી.
ओ देखो होम मिनिस्टर हमारे इस काम में वो क्या है ना, वो हमारा वैसा काम करते हैं नोटिफिकेशन जैसा, जैसे हम कुछ अलार्म वालार्म रखते हैं ना वैसा ही। अभी साढ़े सात बज गए और मेरे को करना है अगरबत्ती, तो तुरंत याद दिलवा दिया अगरबत्ती। तो चलो गाइस मिलते हैं अगरबत्ती करने के बाद, खाना खाने के बाद। बने रहेगा हमारे साथ ब्लॉग में एंड तक। મિત્રો થઈ ગયું આપણું જમવાનું તૈયાર, કારેલાનું સબ્જી અને રોટલો બાજરીનો ને મીઠા જો લાગી જશે, અને બપોરના બટેકા છે થોડા લેવા પડશે. ગોવારના સબ્જી જો તો બાર છઠ બે જણા છે, પણ ખાવાનું એટલું ને એટલું બરોબર ને? ચાલો તાણ જમી લઈએ મિત્રો, પછી મળીએ. આ છે અમારું જમવાનું. तो गाइस, तो देखो अभी खाना खा के आगे बाहर टहलने के लिए, तो अभी तो वातावरण बहुत ही ठंडा लग रहा है, पर घर के अंदर जैसे ही जाते वो बहुत ही અરે જેવી આજે આપણે ઘરમાં છે. ચલો મિત્રો, તો મિત્રો જો હવે IPL મેચની ચેન્નઈ સુપર કિંગ્સની મેચમાં બહુ રસાકસી છે નહીં, તો આની એક દો રન માર્યા અને જુઓ તો હવે આ બ્લોગનો આપણે અહીંયા જ કરીશું એન્ડ. મળીએ ફરીથી નવા બ્લોગ સાથે, ત્યાં સુધી bye bye, take care, good night.